આપવામાં આવ્યું હતું દેશ આઝાદ થયા પછી સ્વર્ગસ્થ આગેવાન અમારા પ્રમોદભાઈ કન્યા દેસાઈએ ઓલપાડી અને ચોરાસી તાલુકામાં ખેડૂત વિતરણ સંઘની સ્થાપના થઈ અને આ સંઘ આજે લગભગ પંચોતેર વર્ષની ઉજવણી કરી રહ્યો છે અને અનુસંધાનમાં ખેડૂત સંમેલન હતું આવનાર દિવસોમાં ખેડૂતોનું ઉત્પાદન ઘટી રહ્યું છે ડાંગરનું ઉત્પાદન ઘટી રહ્યું છે શેરડીનું ઉત્પાદન ઘટી રહ્યું છે તેની સામે સૌ ખાસ કરીને ડૉક્ટર જે વૈજ્ઞાનિકોની જે ભલામણ છે એ પ્રમાણે રાસાયણિક ખાતરનો વપરાશ ખાસ કરીને ઘટાડીને પાણીનો ઓછામાં ઓછો ઉપયોગ કરીને જમીન બચે ઉત્પાદન વધે એ દિશાની આજની સમજ કૃષિ દ્વારામાં અપાવી ને ખાસ કરીને આ વિસ્તારમાં જે રીતે ડુક્કરના ત્રાસને કારણે ખેડૂતો જે પેટર્ન બદલી છે એમાં પણ એક થઈને ડુક્કરનો સામનો કરીને ખેતી વ્યવસ્થા થાય એ દિશાની તમામને સમજ આપીને આવનાર દિવસોમાં મક્તમતાથી દેશના વિકાસમાં ખેડૂતો આગળ વધે એ દિશાની આજે વાત થઈ હતી